સુરતમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથળતી હોય તેવા બનાવો રોજે રોજ સામે આવી રહ્યા છે. ત્રણ દિવસમાં ચોથી હત્યા થઈ છે. સલાબતપુરા વિસ્તારમાં કિન્નરની હત્યા થઈ છે. સલાબતપુરાના ઉમરવાડા વિસ્તારમાં આવેલા ટેનામેન્ટમાં કિન્નર અને યુવક વચ્ચે થયેલી બબાલ બાદ સમગ્ર હત્યા થઈ હતી. હાલ પોલીસે સમગ્ર ઘટનાને લઈ તપાસ હાથ ધરી લીધી છે. સુરતના ઉમરવાડા વિસ્તારમાં રહેતી ઓગણપચાસ વર્ષીય સંજના નામના કિન્નરને ચપ્પુના ઘા મારી હત્યા કરાઈ હતી. કિશન નામના યુવકે હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. કિશન તેની માતા સાથે રહેતો હતો. તેને કિન્નર સંજના સાથે સંબંધો હતો. જો કે થોડા દિવસોથી કિન્નર કિશનના ઘરે રહેવા આવી ગઈ હતી, જેમાં આજે બંને વચ્ચે ઝઘડો થયો હતો, જેથી તેની હત્યા કરી દેવામાં આવી છે. ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે સલાબતપુરા પોલીસ મથક વિસ્તારમાં આવેલા ઉમરવાડા ટેનામેન્ટમાં હત્યાનો બનાવ બન્યો હતો. કિશનના સંબંધો કિન્નર સાથે હતા. સંજના તેના ઘરે જ રહે છે. બંને વચ્ચે અણબનાવને લઈને ઝઘડો થયો હતો, જેમાં કિશનને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને હત્યા કરી લેવાઈ હતી. હાલ પોલીસ આરોપી કિશનને પકડવા માટે તપાસ કરી રહી છે. લોકોના નિવેદનની સાથે પુરાવા એકઠા કરવામાં આવી રહ્યા છે. બંને વચ્ચે ઝઘડા બાદ હત્યા થયા હોવાનું પ્રાથમિક અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે.
સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉમરવાડા અ, વિસ્તાર છે ટેનામેન્ટ. આ ઉમરવાડા ટેમા ટેનામેન્ટમાં એક હત્યાનો બનાવ બન્યો છે. આ ઘટનામાં હકીકત એ મુજબ છે કે આ ઉમરવાડા ટેનામેન્ટમાં એક બેન રહે છે, એમની સાથે એમનો દીકરો કિશન એ અહીંયા જ રહે છે. એ કિશનના સંબંધો છેલ્લા ઘણા વર્ષોથી એક કિન્નર અ, સંજના સાથે હતા. અ, છેલ્લા ત્રણેક દિવસથી આ સંજના એમની સાથે અહીંયા એમના ઘરે જ રહે છે. અ, આજ સવારે આ કિ- અ, બંને વચ્ચે કોઈ પણ કારણસર ઝઘડો થયો હોય, ક- કોઈ અણબનાવ બન્યો હોય અથવા અન્ય કોઈ કારણ હોય, એને કારણે તીક્ષ્ણ હથિયારના અ, ઘા મારી અને જે આરોપી કિશન છે એણે આ સંજના ઉપર એટેક કર્યો અને એનાથી એને મૃત્યુ નિપજાવ્યું હતું. અ, પોલીસ અત્યારે જે આરોપી છે એની શોધખોળ કરી રહેલ છે. આ ઉપરાંત જે ડેડ બોડી છે એને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપેલ છે. અ, પોસ્ટમોર્ટમમાં જે પણ વિગત અમને મળશે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરીશું. આ ઉપરાંત આસપાસના લોકોના અમે નિવેદન પણ મેળવી રહ્યા છીએ અને જે અન્ય પુરાવાઓ છે એ પણ ભેગી ભેગા કરી રહ્યા છીએ. અત્યારે અત્યારે અમે એ બાબતે તપાસ કરી રહ્યા છીએ, કેમ કે જ્યાં સુધી આરોપી અમારા અ, પકડમાં ના આવે ત્યાં સુધી સ્પષ્ટ કારણ અ, કહી શકાય નહીં. પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ એમના મધર પાસેથી જે વિગતો મળી છે એ મુજબ અ, તેઓ ત્રણેક દિવસથી હતા અને કદાચ કોઈ કારણસર બંને વચ્ચે બોલાચાલી થઈ હોય અથવા અન્ય કોઈ બાબતનો ઝઘડો હોઈ શકે, એને કારણે આ હત્યા થઈ હોવાનું અત્યારે જણાઈ રહ્યું છે. તેમ છતાં અ, જે વિગત સામે આવશે હકીકત એ મુજબ અમે એવિડન્સ રૂપે એને અ, સામેલ કરીશું.